તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે આ તેલ આવી ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે તેલમાંથી પનીર પનીર કાઢી મૂક્યું છે, આ બાજુ સાઈડમાં મૂક્યું છે.
બકાલો કાંડે તો બકાલો
તો ફ્રેન્ડ્સ, હવે થોડીક ફ્રાય થઈ ગઈ છે.
વિચારીએ તો કોર તો કોર
હવે આપણે તો ફ્રેન્ડ્સ, આ સિંગ
કે કોઈ ચાહે કરો કાંતિ ફેલે નિર્ણય કરો.
સિંગ આવી ગયા. તો ફ્રેન્ડ્સ, આ પાણીમાં તમે જોઈ શકો મસાલો આપણે નાખીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા પણ તમે જોઈ શકો છો પાણી જાય છે. આ કંઈક વાલ વાલ વાવ્યું છે એના.
વાલ
ફ્રેન્ડ્સ, આ છે ઘઉં, ઘઉંની વાવણી પણ કરી છે. તો ફ્રેન્ડ્સ, આ છે રજકો. આ તમે જોઈ શકો રજકો તોડીને કેટલો બધો નીકળે છે. આયરો ગાજર. આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગ્યા છે બપોરના બાર અને અને આપણે આવ્યા છે આપણા ફ્રેન્ડના વાડીએ આપણે પનીરવાળી ખારી ભાત બનાવવા માટે. અત્યારે અમે પાણી ભરવા જઈ રહ્યા છીએ. આ છે વાડી ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ત્યાં આપણે ત્યાં કરીને આપણે ખારી ભાત બનાવવાની છે પનીરવાળી. નોનવેજ કોઈ નથી ખાતું ફ્રેન્ડ્સ, બધા વેજીટેરિયન જ છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ ટમેટા વાવ્યા છે. આ જોઈ શકો કેટલા બધા ટમેટા થયા છે. ને ત્યાં કને છે ઘઉં, ઘઉંની વાવણી છે. આ ભગત, આ શું છે? આસોપાલો. ના ના, એવું વાવેતરમાં વાલ. તો આ બોરમાં આપણે પાણી ભરવા આવ્યા છીએ. આ છે બોર. બોરમાં આટ બધું જુગાડ કરેલું છે, નળ નાખેલું છે, બોરમાં પાણી આવે છે. આ ટમેટા તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પણ તમે જોઈ શકો છો પાણી જાય છે. આ કંઈક વાલ વાલ વાવ્યું છે એના માટે જાય છે.
વાલ
તો હવે ટમેટા નારે છે. આ છે ટમેટા, તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કેટલા બધા છે ટમેટાઓ છે. હવે એ બધા મતલબ હજી પાક્યા નથી, હજી કાચા જ છે. થોડા પાક્યા છે ને થોડા કાચા પણ છે. તો આટલા બધામાં ટમેટા જ વાવ્યા છે, ત્યાં સુધી છે ટમેટા. હજુ આવા આવા ટમેટા થયા છે ફ્રેન્ડ્સ, કાચા જ છે, વધારે પૂરતી કાચા જ છે પણ.
તો ટમેટા લાગે તો સારા છે, પણ ખાઈએ ત્યાં ખબર પડશે. પણ ધોઈને ખાઈશ અત્યારે, પછી ત્યાં બોરના પાણીમાં ધોઈશ પછી ખાઈશ, તમને બતાવીશ. હવે જઉં છું આ બાજુ.
ઘેઉં માતા ઘેઉં.
આ ઘઉં તમને બતાવું કેટલા થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ છે ઘઉં. ઘઉંની વાવણી પણ કરી છે. હજી થોડોક મહિનો દોઢ મહિનો લાગશે,
દોઢ મહિનો, બે મહિના.
દોઢથી બે મહિના જેવું લાગશે, પછી ઘઉં થઈ જશે. હવે ત્યાં સુધી છે. તો ફ્રેન્ડ્સ, આ છે, તમે જોઈ શકો છો વાલ, જે આપણે શાકભાજીમાં પણ વાપરે, પણ આ આ ખારી છે, પણ આને આપણે શાકભાજીમાં ના યુઝ કરી શકીએ.
ખારી.
આ બધી શેના માટે યુઝ થાય પછી? આ
એનું તેલ.
તેલ બને બધો. આ જોઈ શકો ને આ આ છે મગફળીનું.
ભૂતળી આવર કહીએ. એ ભૂતળી. મગફળી.
આ મગફળીનો છે, પણ હજી વા વાવણી થઈ ગઈ.
વાવણી થઈ ગઈ છે.
હા, વાવણી થઈ ગઈ છે.
એ હમણાં બીજ કર્યો છે અમે.
હમણાં બીજ
એ ઉનાળે આખી આખી વાડીમાં ભૂતળી જ આવશે, એટલે હમણાં આ બીજ માટે કરી છે આટલી.
આ ખાલી બીજ માટે કરી છે. પછી ઉનાળે આમાં ભૂતળી મગફળી થઈ જશે, પછી આમાં થઈ જશે ને જે માથે જે ટમેટા વાવ્યા છે એમાં પણ થઈ જશે.
બધામાં મગફળી. અને અહીંયા સૂવું છું રાતના હું.
અહીંયા રાતના સુવાનું છે.
આ આપણું શું બેડ, હા, આ આપણો બેડ છે હોટેલનો.
શું જંગલી જાનવર ઘણા આવે છે આ બાજુ. હા, આ બાજુ શું થોડુંક છે એવો એરિયા, એટલે જંગલી જાનવરના ઘણા બધા આવે. તો ફ્રેન્ડ્સ, હું તમને ઝૂમ કરી બતાવું કેટલી બધી વાડી છે. આ તમને દેખાય છે ને અહીંયાથી બધી આ વાલ જ છે, જે આપણે અમારી કચ્છી ભાષામાં વાલોર કે, તો આ છે વાલોર. પણ એ ખાવા માટે નથી, જે આપણે શાકભાજી શાક બનાવીએ એના માટે નથી, કેમ કે આ થોડી ખારી છે. હવે પાણી આવે છે, તો પાણીથી આપણે આ ટમેટો ધોઈ લેશું, પછી ખાઈશું. ધોઈ લઉં, નહીં ત્યાંથી જ ધોઈ લઉં, નળમાંથી જ. આ છે ડુંગર.
એ ભરાઈ ગયો.
એ જરા અહીંયા હજી આ ઉપાડ
મોટી નહીં ખાય.
ઉપાડ.
સાઈડમાં કર ખાલી.
ટમેટો ધોઈ નાખ્યો ફ્રેન્ડ્સ. હવે ટમેટો ધોઈ નાખ્યો છે, હવે ખાઉં કેવું છે.
બરોબર છે, મીઠો જ છે, નથી ખાટો એવો. તો ફ્રેન્ડ્સ, જે સામે વાળું જે વાવેતર દેખાય છે ત્યાં ત્યાં આગળ આવી મૂડી થાય, આ જોઈ શકો. આ જો કેવી મૂડી થાય, આવી એવી મૂડી થાય. તમને બતાવું, આ મૂડી પણ છે અને ગાજર પણ છે, ત્રીજો એક રંજકો પણ છે, તમને બતાવું. આ ગાજર, આ ગાજર છે અને આ મૂડી છે, આ વાળી મૂડી છે. આ બધું ગાજરનું વાવેતર છે. આ મૂડી છે, આ ગાજરનું વાવેતર છે. તમને બતાવું, ગાજર એક તોડીને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ છે રંજકો. આ તમે જોઈ શકો રજકો છે આ. આ તમે સામે આ જોઈ શકો, આ મૂડી પણ છે. તમને એક બતાવું ગાજર તોડીને. આ તો ફ્રેન્ડ્સ, આ આ ગાજરની વાવણી છે અને આ રંજકાની વાવણી છે. તમને બતાવ્યો ત્યાં આપણે મૂડીની વાવણી. તો આ તમને બતાવું તોડીને કેટલો બધો નીકળે છે. આયરો ગાજર. હવે આને ધોઈને આપણે ખાશું. તો ફ્રેન્ડ્સ, આ તમે હજી આ નાનકડી છે, આ છે ડુંગળી. આ જુઓ, હમણાં જ ઉખડી છે. આ ડુંગળી છે, હજી વાર લાગશે નહીં, બે બેથી ત્રણ મહિના લાગશે તો આવડી આવડી થઈ જશે.
ના અશ્વિનભાઈ, વીસ દિવસની વાર, વીસ દિવસમાં.
તો આ ખાવા જેવી તો નથી અત્યારે, થોડીક નાનકડી છે.
આ પણ ઘર પૂરતી છે.
તો હવે આ ગાજર ધોઈએ. હું અમારા જમાઈ ધોવે છે, બધા બધા વાસણ ધોવે છે. આ ગાજર
બહુ બહુ અંદર ગયું.
બહુ અંદર નહીં ન્યા.
હા, બધા ગાજર.
આ પેલો ગાજર ધોઈ લીધું ભાઈ.
આ ટ્રેક્ટર ઓગણીસો ને નવ્વાણું નું મોડલ ભાઈ.
જો મારો ભાઈ જન્મ થયો ને ત્યારે લીએ.
હા હા, ગાડી આપણી સ્પેશિયલ વાડી હારું ગાડી છે.
તો ફ્રેન્ડ્સ, ગાજર ધોઈ આવ્યો છું, હવે ખાઉં છું, કેવું છે તમને બતાવીશ. હમ બહુ મસ્ત છે, મીઠો ને. ભાઈ હજી એક તોડે ના પાડો હવે.
ભલે દોડે ભલે ખાય.
તમને ફ્રેન્ડ્સ જે
એ ભાગ મેં તો નતો મારો તો
મૂડીનો જે તમને બતાવ્યું ને વિડીયો, મૂડી ઘણી બધી મોટી થાય રહી, પણ ગાજર ને હજી ડુંગળી થોડીક વાર લાગશે.
એ મતે હેડ બેઠો હોય વડું બધું. અશ્વિન, આ ભાઈ ગાજર ગાજર નાનકડું હોય
પેડો.
એટલે મને એમ તો મોટું છે એટલે ભાઈ.
તો ફ્રેન્ડ્સ, તમે જે આગળના વિડીયોમાં જે કમેન્ટ કર્યો હતો કે રેસીપી તો તમે બતાવો છો, પણ એમાં કેટલું નાખો છો ભકાલો અને જે ચાવલ અને મસાલો છે એ તમે કેટલું કેટલું નાખો છો એ તમે કહેતા નથી. તો અત્યારે હું તમને હું પ્રોપર તરીકે તમને કહીશ કે શું શું કેટલું અમે નાખીએ છીએ બકાલું અને જે મસાલો છે.
બારું ચકા લઈ.
તો ફ્રેન્ડ્સ, આ છે ડુંગળી. કેટલા કિલા?
કિલો કિલો
કિલો ડુંગળી છે. ને આ છે ધાણા ને મરચા અને આ છે લીંબુ, ટમેટા.
ધાણા, મરચા, ટમેટા ઉપયા
રજિયા ટમેટા ઘણી આવ્યા
એ વાડી ના જઈ નહીં ખાણી જા, નહીં ખાણી જા.
વાડીના ટમેટા જે તમને બતાવ્યું.
વિડીયોમાં કોણ જાય તો નહીં ખાણી જવન.
તો ફ્રેન્ડ્સ, આ ડુંગળી
ચોથો ને સમાજ બાર બોલે બસ માણસ.
જે કામ ચાલી રહ્યો છે,
આ જો કાચી ડુંગળી છે, આ કાચી તો ખાઈ પદ્ધતિ બને. ઓ બતા બતા તું બતા, પનીર બતા.
આ તમે ફ્રેન્ડ્સ નજારો જોઈ શકો.
જય શ્રી રામ.
આ પડ્યો છે બધું સામાન ટ્રેક્ટરના બોનટ ઉપર. આ તમે જોઈ શકો, આ ચાવલ, આ બધું ગરમ મસાલો નીચે. આ છે પનીર, પનીરવાળી જે તમે ટાઇટલમાં થંબનેલમાં ટાઇટલમાં જોઈ શકો. આ છે પનીરવાળી ખારી બાંધ આપણે કરશું. ને આ છે છાશ ને આમાં આમાં છે દહીં. તમને બતાવું, છે દહીં. આટલું બધું છે ફ્રેન્ડ્સ. અહીંયા નજારો જ બહુ સારો છે. આ ટ્રેક્ટરના નીચે બધા ભાઈઓ કામ કરે છે, જે જમવાનું બનાવવું છે. ફ્રેન્ડ્સ, આ મૂડી જુઓ, આરી મૂડી, મૂડી જ છે બધી. જુઓ મૂડી. આ તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો બધું બકાલું બધું તૈયાર થઈ ગયું છે.
આ તૈયાર થઈ.
અને ત્યાં આપણે
આ મારો જમાઈ
જે આપણે રાસણ આ જોઈ લો, બળતર ચાલુ કર્યું છે.
દેશી ચૂલો, દેશી ચૂલો.
અને આ છે
તમારું પતીલું
પતીલો, જે
હાલો હાલો હાલો, હવે ઇન્દિરા કરો જઈએ.
હા હાલો, ઈંધણા હાણવા જઈ રહ્યા અમે.
હાલો
ઈંધણા હે નહીં અહીંયા. આ જોઈ શકો કેવી રીતે બધું કરે. ત્યાં કને જઈ રહ્યા છીએ આપણે આ કોદાળી લઈને. હાલો
હાલો યાર,
જલ્દી આ જલ્દી. હાલો હાલો ને યાર, એક વાગ્યો.
હાલો, આ કોદાળી લઈને હવે ત્યાં જઈએ છીએ રાંધણ ખણવા. અહીંયા હે નહીં. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે કડાઈમાં તેલ અને આ પનીર જે નાખી ચૂક્યા છીએ. હવે પનીરને થોડુંક ફ્રાય કરશું. ફ્રાય કરી તમને બતાવીશ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે તેલમાંથી
બકાલો કાંડે તો બકાલો
હસણે
પનીર પનીર કાઢી મૂક્યું છે, આ બાજુ સાઈડમાં મૂક્યું છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ પનીર બસ સો રૂપિયાનું આટલો જ આવ્યો છે. સો રૂપિયાનો લીધો હતો.
ગરીબી હતા કે
ને ત્યાં કને આપણો
ગરીબાઈ હતા તો પાછી યાર હેલો મને આને તો બી નહીં ગરીબી હતા જાડે પાછી એ ભગત
જે તેલ હતો એ આપણે જે રાંધણમાં તો એ ધોવા મૂક્યો છે. ધોઈ કરીને હવે બરોબર રીતે.
સો રૂપિયા કટ કરે છે ભલે. ઓય, સો રૂપિયા કાટે છે ભલે. ખબર હે.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે આ તેલ આવી ગયું છે.
વિપ્લેટ વિપ્લેટ ઘડીએ
તો તેલમાં હવે આપણે બકાલો ને બધું નાખવા જશું.
ગણે બકાલો કાંડે
તો હવે આપણા પાસે એક મિત્ર આવી ગયા છે, કાંતિભાઈ, હમણાં હજી જ આવ્યા છે.
ઈ આ નહીં હોય વિડીયોમાં. હું તો પીકી કાડે હાથ ને તો
તો ફ્રેન્ડ્સ, હવે આ મરચાં જાય છે, મરચાં બસ એટલો હોય.
કોઈ થડી એલો કોઈ થડી કોઈ થડી ને બસ
હવે મરચાંને થોડી વાર ફ્રાય કરશું.
કાંઈ વગાડા
ફ્રેન્ડ્સ, હવે ડુંગળી
આ ડુંગળી ગઈ
બા પુત્ર પુત્ર યાર વચ્ચે ભલે ને ખબર હતા ના.
જાય છે,
હા, હીર પે ઝઘડો વચ્ચે આવ્યો ચાલો.
યાર નહીં ખાપે આમાં.
ઝઘડો વચ્ચે ને
હવે ફ્રાય કરશું વઘાર.
લાટ ઓલો બારે ઈ લાટ.
જેના ઈ ભાઈ બાજુ છે ને એ હતા
રોજનું
એવરેજ નહીં.
તો ફ્રેન્ડ્સ, હવે થોડીક ફ્રાય થઈ ગઈ છે.
વિચારીએ તો કોર તો કોર વેચે.
હવે આપણે સિંગ નાખવા નાખશું હવે.
હા સિંહ એ પોકે તો ઈ સમજ છોટું મુખે
તો ફ્રેન્ડ્સ, આ સિંગ
કે કે કોઈ ચાહે કરો કાંતિ ફેલે નિર્ણય કરો આવ્યો
સિંગ આવી ગયા. તો ફ્રેન્ડ્સ, આપણે ડુંગળી થોડી થોડી લાલ થઈ ગઈ છે.
એમ બા એમ થી ચોલ યાર એ
હવે આ લસણનો પેસ્ટ
તું એવાર કર, શાંતિ રાખ. પોય બે મેં પા ઉતારી દે
લસણનો પેસ્ટ જઈ રહ્યો છે.
માણે પાસે ખિલાડી અગિયાર અગિયાર પાંચ થઈ ગયા.
પાંચ થીંદા આવ્યા.
એવર ના એવર ના
આ લસણનો પેસ્ટ છે.
કોઈ ગાલ ખમ
તમે તું ને ટીમ કેટલે નતા હાલો ભાઈ માં નાટક કરે બેઠા હોય
હાલબો તને પાંચ ટીમ में હાલબો પા
હજી
પાંચી ટીમ में નતા હાલો ને
હાલબો તને હાલબો યાર યાદ રાખ.
બીજું પેકેટ પણ છે.
પાંચી ટીમ में જાકે વાત આચન હાલ
આ બે બે પેકેટ નાખી ચૂક્યા છીએ.
દીન દીન થોડા રન કરી કહેતા એની
લસણનો પેસ્ટ તમને બતાવું, એનું પેકેટનું નામ ને બધું.
ના કે યાર ના.
થોડા રન
ઉમલો ફોન કે જાઓ જાઓ નહીં કે
તો ફ્રેન્ડ્સ, આવું છે
અસાં ઘટો ગાળો કઈ માં ચાલે વખત નહીં કે કો
પેસ્ટ.
આખા રન દેવતી ના ચાલે
પાંચ વાગતી તો ઘરે ખરી મૂકે
તો ફ્રેન્ડ્સ, આ છે નમક અને આ બધું મસાલો લાલ મિર્ચને છે ને આ છે જીરું,
એનથી વ્યાજ ખાય ને
નથી બોલી માસ ગયા
આ હળદર, હવે આ પીસેલું જીરું છે
પોતા વિચાર પછી
અજ બાદ દી બેટ ખાણે
ને આ છે લાલ મિર્ચ. હવે આ બધું મિક્સ કરશું આપણે પાણીમાં.
પાછળ જો હાલો પા હાલો પા છોરો છોરો પા વાળો ગણે ફિલ્ડિંગ જોરદાર મસ્ત
હવે આ પાણી, તો આ મસાલો. હવે આ છે આપણે
બોલિંગ की લાઈન इनके बॉलिंग पर खासी है પણ બોલિંગ લાઈન જ ના બાપલે કે રમે બો
પીસેલો જીરો,
ખેલાડી ચોથી શોધ ના
બરાબર, પીસેલો જીરો આવી ગયો. હવે આ જઈ રહી છે હળદર.
બોલે ઘરે માની ખડી ખાલી
જેટલી જી એટલે
તો ફ્રેન્ડ્સ, હવે ટમેટા આવી ગયા છે.
રણ જો ગોઠવું ને ક્યાં કી નથી બસ રણ છે ને દુનિયા આ
તો ફ્રેન્ડ્સ, હળદર પણ આવી ગઈ છે. હવે આને મિક્સ કરશું મસાલો.
રેવ કેડા એન્જુ
આસુનું ખાણે
આ પાણી.
એકડો વિડિયો આવ્યો સમજે કોચવા જેવું
એપલમાં સેકન્ડ ખાય.
તો ફ્રેન્ડ્સ, આ મસાલો જાય છે ને એક તો વાત કહેવાનું ભૂલી જ ગયો, આ નમક તો ભૂલી જ ગયા.
ઈ માણે એનજી જ ગાડી હે.
જો તો હવે આ નમક કેટલો, આ નમક આવી ગયો,
ભલે ભલે ખમ. હા હા.
પાણી.
ઓછું નાખી
ના ના मैं उनके जे मु असां न पीधो इनके
આ ફ્રેન્ડ્સ આવી ગયો પાણી થોડોક, હવે થોડુંક મિક્સ કરશું અડધી ખન કલાક.
पांच हज़ार थई ना या खाली आबू
તો ફ્રેન્ડ્સ
પાંચ હજાર
હા, એ ગાંધી નો
આ તમે જોઈ શકો હવે આ મેગી મસાલો જાય છે.
એ ખપી લેવાનો પણ સાતક વજન હાલતો
એને હાથ બોલ્યો.
જમાઈ ગાડી थी त माणे हाले हलो जाऊ
આ મેગી મસાલો આવી ગયો છે, તમને બતાવું.
ने ડીઆઈ थींदी की थी
આ છે મેગી મસાલો,
હે દિવાળી શું थींदी
બે પેકેટ છે, એક આ રહ્યો.
તે ડાયરેક્ટ અરે ઈ ગાડી સીધી હેકડી પણ મારું છે રાત એ દોખ રહી ગયું.
ઈ રાત રાત નકલી
જમાઈ की रात रात में कौन के मोके बारे में रात जो बरोबर है।
હવે આ આપણે મિક્સ કરીએ છીએ બધો મેગી મસાલો ને બધો. તો ફ્રેન્ડ્સ હવે આ બધું મસાલો થઈ ગયું છે. હવે આ મેન જે છે પનીર એ જાય છે.
ઓય સાડી તો મેરા ના નહીં.
આ પનીર આવી ગયું છે.
કિતને ગોતતા પાડી
તો ફ્રેન્ડ્સ આ તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. અને હવે આ ચોખા છે બાસમતી, બે કિલા
અરે બા માંસ માની ખપી પેણ ઓકે જરા જરા શાક અડે નહીં
મારે ઢાંકડા નાખે
બે કિલા ચોખા છે.
જરા જરા
એટલે ભરી
તો પૂરું બે કિલા નહીં નાખીએ
ભલે તું વધી ને તો આમાં બધું ભલે બરાબર રોજે
તો શું કામ, કેમ કે આપણો આ બર્તન થોડોક નાનકડો
અરે
આય વિજો તો જમ
છે. હવે આપણે
આમ કર, આમ આમ
ભજીયા નાખતા નાખ
નદિયા ના
ઓકે
આ આપણે ચોખા,
બધું ના બધું ના બધું ના ના
ચલ મો કે
ભજન તો
તું કેમેરા નો કે કેતા યા પર
હવે ફ્રેન્ડ્સ આ ચોખા આપણે નાખીએ છીએ.
ચલા
નાખ
કેટલા નાખવા?
નાખ નાખ નાખ,
બસ થોડાક નાખશું.
વેજને વેજને ભલે ભચે
થોડા ખાના જ રાખજે.
પેલો બે કિલા ચોખા છે, એમાં
હયો હજી થોડોક નાખ.
વેજ વેજ
આપણે
એ
હયો
આયો આયો, મેં બોલી
પોણો કિલો રાખી દીધો છે, બાકી બધો આવી ગયો છે.
પાણી ઘણો પાણી
હવે પાણી નાખશું. પાણી
પાણી ઈ રે જામાઈ
ઉભી મને કા મોર બારે તો
તો હવે આ ચોખા આવી ગયા, હવે આપણે પાણી નાખશું અંદર.
પાણી નાખ
હા,
હાડ હાડ
સાઈડ માં તે. હા
એટલો તો ખબર હે સાઈડ માં
પાણી આવી ગયું.
અધૂરી ઝટકે રહો, જલ્દી કરો.
હાલો,
જમે હીરો ખમ ખમ તો કે બારી તો જમે તાણે.
આખું ભર નાખ.
હમ
શાંતિ હયો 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 પત્તા કરો મી.
હવે પાણી આવી ગયું છે. હવે અડધી ઘંટ કલાક આપણે રાહ જોઈશું.
મને કી ના ઉભો થી.
તો ફ્રેન્ડ્સ આપણે સલાડ બનાવવા જઈ રહ્યા છીએ, જે કચુંબર કહેવાય. તે માટે હું આવ્યો છું ટમેટા તોડવા માટે. થોડાક તોડી જાઉં. આ રહ્યા છે ટમેટા. હવે ટમેટા હશે ને બીજો મૂળો અને ત્રીજો ગાજર. આ છે ટમેટા. ટમેટા તોડી લઉં. ટમેટાની જ ખેતી છે, આ જોઈ શકો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ આ ગાજર, તો આ નાનકડો નીકળ્યો.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, હવે આપણે આ ખારી ભાત થઈ ગઈ છે અને ઉતારી નાખી છે.
બે કિલો ન ખાવા દે.
તમે જોઈ શકો છો કેવી બની છે
સરપ્રાઈઝ.
પનીરવાળી ખારી ભાત.
જે બેણી સુનિલ જમાઈની એવું છે ફેવરેટ.
ફેવરેટ છે, હા. સાદી ખારી ભાત છે હો ફ્રેન્ડ્સ, પનીરવાળી ખારી ભાત. આ છે પનીર. હમ
ઓકે, મોર્નિંગ में નથી બોલ ક્યાં થઈ નહીં દી ને પાણી એનો નતો ને કોઈ મોર્નિંગ.
તો ફ્રેન્ડ્સ, એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે ને આ તમે જુઓ, સલાડ, દહીં ને છાશ. હવે બધાનું પીરસવાનું કામ ચાલુ છે, બધા જમશે.
જમાઈ પીરવશે.
જમાઈ અમારા સુનિલ શેઠભાઈ.
સુનિલ સાહેબ.
અમને એક ઠાલે.
તો ફ્રેન્ડ્સ, આ આપણે ખારી ભાતમાં લીંબુ
બરોબર થી ને.
લીંબુ નાખીએ છીએ. ફ્રેન્ડ્સ, દહીં દહીં સાથે ખાઈએ છીએ. દહીં છે અને ચોખા છે, મૂરી. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પથ્થર ને બધું કેવું છે. આ કયા પક્ષી છે ખબર નથી. ફ્રેન્ડ્સ, અહીંયાથી નજારો જુઓ. હવે અહીંયાથી જ રસ્તો છે નહીં ઉપર જવાનો, આટલે સુધી જવાશે પણ ઉપર તો ખબર નહીં. ફ્રેન્ડ્સ, અત્યારે અમે જમીને બધું આવી ચૂક્યા છીએ વાડીએથી. તો અત્યારે તમે જોઈ શકો છો, અમે આવ્યા છીએ ક્રિકેટ રમવા. આ તમે જોઈ શકો છો, આ ક્રિકેટ રમવા આવ્યા છીએ. હવે તો વાગ્યા છે અત્યારે છ. તો વિડીયો થોડોક બનાવવાનો ટાઈમ ન મળ્યો, કેમ કે ફિલ્ડિંગ હતી. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો બધા બેઠા છે.
હારી હાલ જવા દે ભાઈ. ચોકો.